સબસ્ક્રાઈબ કરો gk guru gujrati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે વારંવાર પૂછાતા છે તેવા બંધારણના પ્રશ્નો આજે આપણે લઈને આવ્યા છીએ. મિત્રો, આ બંધારણના પ્રશ્નો છે ઘણી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અગાઉ પણ પૂછાઈ ગયેલા છે અને આવનારી તલાટી અને જુનિયર ક્લાર્ક અથવા તો બિન સચિવાલયની અને વનરક્ષકની વગેરે જેવી ભરતીઓની જે પરીક્ષાઓ આવવાની છે તેમાં પણ આ બંધારણને લગતા પ્રશ્નો પૂછવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ વિડીયોને જરૂરથી એકવાર જે સંપૂર્ણ નિહાળજો અને video પસંદ પડે તો તમારા મિત્રોને અથવા તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે જોઈ લઈએ આ બંધારણના જે વારંવાર પૂછાતા છે તેવા પ્રશ્નો. તો મિત્રો, બંધારણના પ્રશ્નોની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, બંગાળના પ્રથમ જે ગવર્નર કોણ હતા? તો મિત્રો, બંગાળના પ્રથમ ગવર્નર હતા રોબર્ટ ક્લાઇવ. ત્યાર પછી બંગાળના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? મિત્રો, ગવર્નર રોબર્ટ ક્લાઇવ હતા અને બંગાળના પ્રથમ ગવર્નર જનરલની વાત કરીએ તો તે છે વોરન હેસ્ટિંગ્સ, જે પ્રથમ બંગાળના ગવર્નર જનરલ રહેલા હતા. ત્યાર પછી ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા લોર્ડ વિલિયમ બેન્ટિંક છે તે ભારતના પ્રથમ ગવર્નર જનરલ હતા. ત્યાર પછી ભારતના પ્રથમ વાઇસરો કોણ હતા? તો મિત્રો, ભારતના જે પ્રથમ વાઇસરો હતા તે હતા લોર્ડ કેનિન, જે ભારતના પ્રથમ વાઇસરો રહેલા હતા. ત્યાર પછી સ્વતંત્ર ભારતના પ્રથમ જે ગવર્નર જનરલ કોણ હતા? તો મિત્રો, સ્વતંત્ર ભારતના પ્રથમ જે ગવર્નર જનરલ હતા તેમનું નામ છે લોર્ડ માઉન્ટ બેટન, જે સ્વતંત્ર ભારતના ગવર્નર જનરલ હતા. ત્યાર પછી છે સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ભારતીય ગવર્નર જનરલ. તો મિત્રો, તે હતા સી રાજગોપાલચારી છે તે એવા પ્રથમ ભારતીય હતા જેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ જે ગવર્નર જનરલ રહેલા હતા. ત્યાર પછી આપણે જોઈએ તો બંધારણની જે રચનાની જે સૌપ્રથમ છે તે માંગ કોણે કરી હતી? તો મિત્રો, બંધારણની જે રચનાની સૌપ્રથમ માંગ છે તે માનવેન્દ્રનાથ રોય છે તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો બંધારણ સભાના જે કામચલાઉ અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, બંધારણ સભાના જે કામચલાઉ અધ્યક્ષ હતા તે છે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા, જેઓ બંધારણ સભાના કામચલાઉ અધ્યક્ષ રહેલા હતા. ત્યારબાદ મિત્રો, બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરી હતી? તો મિત્રો, બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની જે નિમણૂક કરવામાં આવી હતી ને મિત્રો, જે કામચલાઉ અધ્યક્ષ તરીકે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાની જે નિમણૂક કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો બંધારણ બનાવવા માટે કેટલી બેઠકો યોજાઈ હતી? તો મિત્રો, આ બંધારણ બનાવવા માટે કુલ છે એકસો ને છાસઠ જેટલી બેઠકો યોજાઈ હતી અને ત્યારબાદ આપણું જે બંધારણ છે તે તૈયાર થયું હતું. ત્યાર પછી આપણું રાષ્ટ્રીય પંચાંગનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો? તો મિત્રો, આપણું ભારતીયનું જે રાષ્ટ્રીય પંચાંગનો જે સ્વીકાર છે તે બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવનના રોજ આ રાષ્ટ્રીય પંચાંગનો જે ભારતે સ્વીકાર કર્યો હતો. ત્યાર પછી બંધારણ જે સમજવાની ચાવી કઈ છે? તો મિત્રો, આપણે બંધારણ આખું સમજવું હોય તો તેની ચાવી છે તે છે આમુખને સમજીએ, એટલે કે તો આપણે બંધારણને પણ સમજી શકીએ સરળતાથી. તો મિત્રો, બંધારણની સમજવાની ચાવી પૂછવામાં આવે તો તે છે આમુખ. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો રાજ્ય પુનર્ગઠન પંચના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, રાજ્ય પુનર્ગઠન પંચના જે અધ્યક્ષ છે તે ફઝલ અલીને જે રહેલા હતા, જે રાજ્ય પુનર્ગઠન પંચ છે તેના તેઓ અધ્યક્ષ રહેલા હતા. ત્યાર પછી ભાષા આધારે રચાયેલું પ્રથમ રાજ્ય કયું હતું? તો મિત્રો, ભાષા આધારે રચાયેલું પ્રથમ રાજ્યની વાત કરીએ તો આંધ્રપ્રદેશ રાજ્ય છે તે ભાષા આધારે રચાયેલું એ પ્રથમ જે ભારતનું રાજ્ય બની ગયું હતું. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, આપણા બંધારણમાં છે તો કેટલી રીટો રહેલી છે? તો મિત્રો, આપણા બંધારણમાં છે પાંચ જેટલી જે રીટ જોવા મળે છે. હવે આ પાંચ રીત વિશે વાત કરીએ તો તેમાં છે બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિષેધ, ઉત્પ્રેષણ અને અધિકાર પૂછા. આ પાંચ જેટલી જે રીટો બંધારણમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આપણા બંધારણમાં મૂળભૂત ફરજોની સંખ્યા કેટલી રહેલી છે? તો મિત્રો, આપણા બંધારણમાં છે જે મૂળભૂત ફરજોની સંખ્યા છે તે અગિયાર જેટલી રહેલી છે. ત્યાર પછી મૂળભૂત ફરજો જે કયા ભાગમાં જોવા મળે છે? તો મિત્રો, આ મૂળભૂત ફરજો છે તે બંધારણના ચોથા ભાગમાં જે એ હેઠળ તે મૂળભૂત ફરજો તે જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ તો ભારતીય જે ત્રણેય સેનાઓ છે તેના વડા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, ભારતીય જે ત્રણેય જે સેનાઓ રહેલી છે આ ત્રણેય સેનાઓના જે વડા તરીકે રાષ્ટ્રપતિ રહેલા હોય છે. ત્યાર પછી મિત્રો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રપતિનું જે પદ ખાલી હોય તો તે કેટલા સમયમાં ભરાઈ જવું જોઈએ? તો મિત્રો, રાષ્ટ્રપતિનું જો પદ જે ખાલી રહેલું હોય તો તે મિત્રો છ માસની અંદર જે ભરાઈ જવું જે ફરજિયાત રહેલું છે તેવું આપણું બંધારણમાં પણ કહેવામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ તો મંત્રીમંડળને વ્યક્તિગત રીતે કોણ જવાબદાર રહેલું હોય છે? તો મિત્રો, આપણા મંત્રીમંડળ જે હોય છે તે મંત્રીમંડળને વ્યક્તિગત રીતે જવાબદાર હોય છે તો તે વ્યક્તિ છે રાષ્ટ્રપતિ. આ મંત્રીમંડળને વ્યક્તિગત રીતે જવાબદાર રહેલો હોય છે. ત્યાર પછી વાત કરીએ તો રાજ્યસભાના જે સભ્યો હોય છે તેનો કાર્યકાળ જે કેટલો રહેલો હોય છે? તો મિત્રો, રાજ્યસભાના જે સભ્યો હોય છે તેનો કાર્યકાળ છે તે છ વર્ષનો રહેલો હોય છે. ત્યાર પછી વાત કરીએ તો અખિલ ભારતીય સેવાઓ કઈ કઈ છે? તો મિત્રો, અખિલ ભારતીય સેવાઓમાં વાત કરીએ તો આઈએએસ, આઈપીએસ ને આઈએફએસ આ ત્રણ જેટલી જે અખિલ ભારતીય સેવાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો, ગૃહોની જે કોરમની સંખ્યા કેટલી રહેલી હોય છે? તો મિત્રો, ગૃહોમાં જે કોરમની સંખ્યા છે તે એકના છેદમાં દસ એટલે કે દસમો ભાગ જેટલી રહેલી હોવી જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો વિરોધ પક્ષના નેતાનો દરજ્જો કેવો રહેલો હોય છે? તો મિત્રો, વિરોધ પક્ષના નેતાનો જે દરજ્જો હોય છે તે કેબિનેટ કક્ષાના મંત્રી હોય છે. આ કેબિનેટ કક્ષાના મંત્રીને સમાન આ વિરોધ પક્ષના નેતાનો પણ દરજ્જો જે રહેલો હોય છે. ત્યાર પછી મિત્રો જોઈએ પ્રશ્ન તો સુપ્રીમ કોર્ટની જે સ્થાપના છે તે ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, આ સુપ્રીમ કોર્ટની સ્થાપના છે તે અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આ સુપ્રીમ કોર્ટની જે સ્થાપના જે ભારતમાં કરવામાં આવેલી હતી. ત્યાર પછી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના જે જજ હોય છે તો આ જજની જે નિવૃત્તિ વય કેટલી હોય છે? તો સુપ્રીમ કોર્ટના જજની જે નિવૃત્ત વય હોય છે તે છે પાસઠ વર્ષ જેટલી રહેલી છે. ત્યાર પછી દેશના પ્રથમ કાયદા અધિકારી કોણ હોય છે? તો દેશના પ્રથમ કાયદા અધિકારી હોય છે તેનું નામ છે એટર્ની જનરલ હોય છે. તે દેશના પ્રથમ કાયદા અધિકારી તરીકે ઓળખાય છે. ત્યાર પછી રાજ્યના સૌથી મોટા કાયદા અધિકારી કોણ હોય છે? તો મિત્રો, દેશના હતા તે એટર્ની જનરલ હતા, જ્યારે રાજ્યના સૌથી મોટા કાયદા અધિકારી તે હોય છે એડવોકેટ જનરલ. ત્યાર પછી મિત્રો જોઈએ તો લોકપાલ શબ્દનો જે સૌપ્રથમવાર ઉપયોગ કરનાર જે વ્યક્તિ છે તે કોણ છે મિત્રો? તો મિત્રો, આ લોકપાલ શબ્દનો સૌપ્રથમવાર ઉપયોગ કરનાર વ્યક્તિ છે તેમનું નામ છે એલ એમ સિંઘવી. ત્યાર પછી છે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો મિત્રો, આ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના પિતા તરીકે છે તે લોર્ડ રિપન છે તેમને ઓળખવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો લઘુ બંધારણ અથવા તો નાનું બંધારણ તરીકે ઓળખાતો સુધારો કયો છે મિત્રો? તો મિત્રો, આ લઘુ બંધારણ અથવા તો જે આ નાનું બંધારણ તરીકે ઓળખાતો જે સુધારો છે તે છે બેતાલીસમો સુધારો, જેમાં બિનસાંપ્રદાયિકતા એવા વગેરે જેવા શબ્દો છે તેમાં ઉમેરવામાં આવ્યા છે અને તેને કારણે જ આ જે બંધારણ છે તેને આ સુધારો છે તેને જે નાનું અથવા તો લઘુ બંધારણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ પ્રશ્નો ઘણી પરીક્ષાઓમાં અગાઉ પણ પૂછાઈ ચૂકેલો છે. અને હા મિત્રો, અમારા બીજા પણ જે બંધારણને લગતા video મૂકેલા છે તેમાં બંધારણના જે મહત્વપૂર્ણ મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નોના જે ભાગ એક અને ભાગ બે જે મૂકેલા છે તે તમે અમારી જે ટેલિગ્રામ ચેનલમાં જઈને તેની પીડીએફ પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. મિત્રો, અમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને અમારી આ ટેલિગ્રામ ચેનલની લિંક મૂકીશું, તેમાં તમે જોઈન થઈને આ બંને જે વિડીયોના અને આજના વિડીયોની જે પીડીએફ અથવા તો ઇમેજ સ્વરૂપે તમે આ જે ડાઉનલોડ કરી શકશો. તો જરૂરથી અમારી ટેલિગ્રામ ચેનલની પણ મુલાકાત લેજો.